પછી કે પલોટ દેવાનો છે, ભાઈએ ના પાડી કે પલોટ નહીં દઉં. તે એની આવડી ગાય કાઢી અને ભાઈને કાટલો ત્યાંથી થોભીને એમ ફરીને મારતા મારતા આવ્યા 7-8 જણા. પછી આ બમ પાડી ધોડો કે મારી નાખશે ત્યાં.
અમે વાડીએ ગયા હતા, તે વાડીએથી આવ્યા ત્યાં એ 7-8 જણા આવી ગયા અને એમ કીધું આવો, તે બેઠા ખાટલા ઢાળી દીધા. એટલે તે એ કે પલોટ આપો. તે અમારા છોકરાઓને પપ્પા એમ કીધું કે પલોટ નથી દેવાનો એ કે એમ. તે કે એ થાય એ કરી લેજે તાર બાપને એમ કરીને ગાળ્યું દેવા. અને એ કે થાય એ કરી લેજે, 20 વર્ષ જેલમાં રહેવું પડે ને તો રહેવું, પણ એ કે પલોટ તો લેવાના છે એટલે લેવાના છે. એમ કરીને મારતા મારતા ડેલે લઈ ગયા. મેં ધોડો કોક મારી નાખશે એમ. તે હું ગઈ ત્યાં મને 2 લાખ મારી દીધા.
એટલે અમારી જગ્યા આપવાની અમે ના પાડી તો એ લોકો ઉશ્કેરાઈ ગયા, અમારી સાથે જબરજસ્તી કરી ઘરમાં ઘૂસી ગયા અને મારા પપ્પાને ગળું દબાઈ દીધું, એને માર્યા, લાફા માર્યા અને મન ફાવે તેવી ગાળો દીધી. ઘરે મારા પપ્પા, મારા મમ્મી અને મારા દાદીમાં ત્રણ જ એકલા હતા. એટલે મારા દાદીમાં જે 80 વર્ષના છે એ વચ્ચે પડ્યા, મારા મમ્મી વચ્ચે પડ્યા, તો એ લોકોએ મારા મમ્મીને માર્યું, એને બી ખૂબ ગાળો દીધી, ગળું દબાઈ દીધું, ગળું દબાઈને મારવાની કોશિશ કરી, એનો એક ચેન બી તૂટી ગયો. અને એ લોકોએ ધમકી આપી મારા દાદીમાને કે જો એ પ્લોટ તમે નહીં આપો મને તો અમે તમારા છોકરાને મારી નાખશું, ભલે અમારે 20-25 વર્ષ જેલમાં રહેવું પડે.
સુરત, મુંબઈ અને મહાનગરોમાં વસતા દરેક સમાજના લોકોને જ્યારે અહીંયા ગામડામાં રહેતા એકલતા અનુભવતા વયોવૃદ્ધ લોકોને જ્યારે પજવણી કરતા લુખ્ખાઓ, અસામાજિક તત્વો જ્યારે આવી રીતે હેરાન કરતા હોય ત્યારે ચોક્કસ રીતે અમને હૂંફ પૂરી પાડવા અને ગામડાઓને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે સુરતથી મોટી સંખ્યામાં અને આજુબાજુના ગામના લોકો, સરપંચો અને આ જિલ્લાના અલગ અલગ ગામોની અંદરથી આવેલા જે લોકો છે એમને આ દંપતીને જે માર મારવામાં આવ્યો છે, દેવળિયા ગામના જે લોકોને જે ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે ચોક્કસ હું કહીશ કે આવા અસામાજિક અને લુખ્ખાઓને ડામવા માટે જે ગામ લોકોએ પહેલ કરી છે, જે હૂંફ પૂરી પાડવાનું કામ કર્યું છે, એ ચોક્કસ સરાહનીય છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ભાવનગરમાં એક દંપતીને માર મારવાની ઘટનામાં અત્યારે પાટીદાર સમાજમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું કે આ જે ખેડૂત દંપતી છે એમણે શું કીધું કે કેવી રીતે એમને માર મારવામાં આવ્યો હતો અને તેમની ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.